દિલ્હી પોલીસ ક્રાઇમ બ્રાન્ચની ટીમ શુક્રવારે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના નિવાસસ્થાને પહોંચી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર અરવિંદ કેજરીવાલે આરોપ લગાવ્યો હતો કે ભાજપ પાર્ટી તેમના ધારાસભ્યોને ખરીદવાનો પ્રયાસ કરી રહી છે. કેજરીવાલે કહ્યું કે તેમના 21 ધારાસભ્યોને તોડવાની યોજના છે, જેમાંથી 7 ધારાસભ્યોનો સંપર્ક કરવામાં આવ્યો હતો. દિલ્હી સરકારના મંત્રી આતિશીએ એક પ્રેસ કોન્ફરન્સમાં આરોપ લગાવ્યો હતો કે ભાજપ આમ આદમી પાર્ટીના ધારાસભ્યોને 25-25 કરોડ રૂપિયાની ઓફર કરી રહી છે. તેમના 7 ધારાસભ્યોને તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આતિશીએ કહ્યું હતું કે યોગ્ય સમય આવશે ત્યારે તે ઓડિયો ક્લિપ રિલીઝ કરશે. પ્રાપ્ત વિગતો મુજબ આ મામલે દિલ્હી પોલીસ ક્રાઇમ બ્રાન્ચ આતિશીએ પણ નોટિસ મોકલી શકે છે. ઈડીએ કેજરીવાલને દારૂ કૌભાંડ કેસમાં પૂછપરછ માટે પાંચમી વખત સમન્સ મોકલ્યા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.